તો આજનું આપણું નવું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર નવ, તાપમાન. તાપમાન એટલે ટેમ્પરેચર, આના વિશે આપણે ચર્ચા કરીશું. તાપમાન એટલે ટેમ્પરેચર. હવે સમજવાનું કે જો તાપમાન વધારે હશે તો ગરમી વધારે હશે, તાપમાન ઓછું હશે તો ઠંડી વધારે હશે, એ રીતે આપણે સમજવાનું, બરાબર? ઓકે, ચલો. તો હવે સૂર્યના કિરણોમાંથી પૃથ્વીને ગરમી તથા પ્રકાશ બંને મળે છે. સૂર્યમાંથી આપણને ગરમી અને પ્રકાશ બંને મળે છે. સૂર્ય આપણી પૃથ્વી માટે એનર્જી, ઉર્જાનો સૌથી મોટો સ્ત્રોત છે, આપણે જોઈ લીધું છે. સૂર્યમાંથી જે કિરણો મળે છે એને આપણે સૂર્ય વિકિરણો, સોલાર રેડિયેશન, સૌર વિકિરણો કહે છે. આ જે વિકિરણો જે છે આની અંદર ઉષ્મા શક્તિ હોય છે, એની અંદર ઉર્જા રહેલી હોય છે. તો એક રીતે સૂર્યના વિકિરણો, સૂર્યના કિરણો દ્વારા એની ઉર્જા જે છે એ પણ પૃથ્વી ઉપર આવે છે, સૂર્ય ઉર્જા જેને કહેવાય. તો સૂર્યના વિકિરણો પૃથ્વી ઉપર આવે છે ત્યારે તે વાતાવરણમાંથી પસાર થઈ રહેલા પૃથ્વી સપાટીને સૂર્યઘાત આપે છે. સૂર્યઘાત એટલે સૂર્યઘાત જે છે, સૂર્યઘાત એટલે કે સોલાર એનર્જી, સૂર્યની જે ઉર્જા જે છે એને આ લોકોએ શું નામ આપ્યું? તો કે સૂર્યઘાત, ઇન્સોલેશન, ઇન્સોલેશન નામ આપ્યું. એટલે શું? તો કે આ જે ઉર્જા જે છે એ ઉર્જા, બરાબર? ઇન શોર્ટ આપણે જો આપણે શું કરવાનું? તો કે સૂર્યઘાત, સૂર્ય ઉર્જા, સૂર્ય વિકિરણો, સૂર્ય કિરણો, હકીકતમાં ઘણા બધા અલગ અલગ શબ્દો છે. આ શબ્દોનો અલગ અલગ મતલબ થતો હશે, પણ આપણે એની અંદર ઘૂસવાની જરૂર નથી. આપણે ખાલી એટલું જ યાદ રાખવાનું કે સૂર્ય વિકિરણો, સૂર્ય ઉર્જા, ઇન્સોલેશન એટલે કે સૂર્ય વિકિરણો, સૂર્યઘાત, આ બધાનો એક જ મતલબ થાય છે. શું? કે એમાંથી ઉર્જા મળતી હશે, એમાંથી ઉર્જા મળતી હશે, એમાંથી શક્તિ મળતી હશે અને એમાંથી પ્રકાશ મળતો હશે, બરાબર? હવે સૂર્યના કિરણો સૌથી પહેલાં પહેલાં પૃથ્વી ઉપર આવે તો શું થાય? સૌથી પહેલાં પહેલાં પૃથ્વી ગરમ થશે. સૌથી પહેલાં પહેલાં પૃથ્વી ગરમ થશે. એકવાર પૃથ્વી ગરમ થઈ ગઈ પછી ઉષ્ણતા ગમન, ઉષ્ણતા નયન અને ઉષ્ણતા વહન જેવી પ્રક્રિયા દ્વારા ધીમે ધીમે વાતાવરણ ગરમ થશે અને ધીમે ધીમે જળ રાશિ ગરમ થશે. ઉષ્ણતા ગમન, ઉષ્ણતા નયન અને ઉષ્ણતા વહન આ શું પ્રક્રિયા છે? આ એવી પ્રક્રિયા છે કે સૌથી પહેલાં માની લો કે જમીન ગરમ થઈ ગઈ, જમીનની સપાટી, જમીન જે છે, માટી, જમીન એ ગરમ થઈ ગઈ. હવે ધીમે ધીમે એમાંથી તરંગો નીકળશે. એક રીતે અગન જ્વાળાઓ આપણે જેને કહીએ ને, અગન જ્વાળાઓ, એવી અગન જ્વાળાઓ નીકળશે અને ધીમે ધીમે ઉપર ઉપર ઉપરના વાતાવરણને જે છે એ ગરમ કરતી જશે, બરાબર? શરૂઆતમાં એક્ઝેક્ટ ઉપરનું વાતાવરણ હશે એને ગરમ કરશે, પછી એની ઉપરના વાતાવરણને ગરમ કરશે, પછી એની ઉપરના વાતાવરણને ગરમ ગરમ કરશે. કોણ? તો આ કે જે તરંગો, આ જે વહન જે છે એ એ આવી રીતે, બરાબર, અગન જ્વાળા ટાઈપનું વાતાવરણ અને જળરાશિ બંનેને ગરમ કરશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? પહેલાં તો આટલું.